મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે બિલ પ્રોસેસિંગ કર્યા પછી ફાઇનલ એને આઈએફએમએસમાં સેન્ડ કઈ રીતે કરવું. આઈએફએમએસમાં સેન્ડ કરતા પહેલા ત્રણ લેવલ હોય છે, ક્રિએટર, વેરીફાયર અને અપ્રુવર. તો આપણે એ સ્ક્રીન વાઇઝ જોઈએ. સૌપ્રથમ આપ લોગિન કરી અને DDO પેરોલના મેનુમાં જાઓ. DDO પેરોલના મેનુમાં પેરોલ બિલ પ્રોસેસિંગમાં Payroll Tasklist જે છેલ્લો મેનુ છે, તો એના ઉપર આપ ક્લિક કરો. By default system type regular, financial અને પે મંથ લાવશે. તમે ગેટ ડેટા બટન ઉપર ક્લિક કરતા ઓટોમેટિકલી જે પણ બિલ ટાસ્ક લિસ્ટમાં આવ્યા હશે એ બિલ અહીંયા આગળ ઓટોમેટિકલી એના કરંટ સ્ટેટસ સાથે દેખાશે. સૌથી પહેલા એક્શન્સ છે, એ એક્શન ઉપર તમે ક્લિક કરશો તો એક અલગ વિન્ડો ઓપન થશે, જેની અંદર તમને એમ્પ્લોય વાઇઝ સમરી દેખાય છે. એ બિલમાં જેટલા પણ એમ્પ્લોય હશે એમનો ડેટા દેખાશે, એમનું નામ, કેટેગરી, ક્લાસ, ડેઝિગ્નેશન, જે બેંકમાં એમનું પેમેન્ટ થવાનું છે એનો આઈએફએસસી કોડ, અકાઉન્ટ નંબર. એમનું ખાસ આ વસ્તુ જોજો કે જેમનું total earning, total deduction, total recovery અને નેટ કેટલા પેએબલ છે એમને. આ એમ્પ્લોય વાઇઝ સમરી બતાવે છે. સેકન્ડ ટેબમાં ફેઝ વાઇઝ સમરી બતાવે છે કે કયા કમ્પોનન્ટમાં કેટલા રૂપિયા આઈએફએમએસમાં જવાના છે. બેઝિક પે છે, સીએલએ છે, ડીએ છે, એચઆરએ છે, ટ્રાન્સપોર્ટ અલાઉન્સ છે. આ અર્નિંગના કમ્પોનન્ટ છે, ડિડક્શન એ સાઈડના કમ્પોનન્ટ છે કે જેની અંદર કયા વેલ્યુ જવાની છે. નોન ગવર્મેન્ટ ડિડક્શન કોઈ સોસાયટીનું હોય, G P F nine six seven zero કઈ કોઈ કોડ હોય તો એનું ડિડક્શન બી સાઈડ બતાવશે. તો આ રીતે આ સ્ક્રીનમાં યુઝરે ડેટા વેરીફાઈ કરવાનો છે. ડેટા વેરીફાઈ કર્યા પછી અહીંયા એમનું total earning, deduction, recovery, net government એ. હવે અહીંયા આગળ ડાઉનલોડ અલગ અલગ બટન્સ આપેલા છે. Download payroll payroll reports, check variation report, submit, reopen bill history અને ક્લોઝ. તો વન બાય વન તમને બટન સમજાવી દઉં. તમે ડાઉનલોડ પેરોલ રિપોર્ટ ઉપર ક્લિક કરશો તો સિસ્ટમ ઓટોમેટિકલી તમારું પેરોલ ડાઉનલોડ કરવા મૂકી દેશે, જેની અંદર પંદર કે સોળ અલગ અલગ ટાઈપના રિપોર્ટ્સ છે. એના પછી છે click variation report, then submit the bill. કોઈ પણ લેવલે બિલ પડેલું હોય તો એમને વેરિએશન રિપોર્ટ જનરેટ કરવું પડશે, એ પછી જ સબમિટનું બટન ઇનેબલ થશે. ટોટલ ત્રણ લેવલ છે, ક્રિએટર, વેરીફાયર, અપ્રુવર. ત્રણે ત્રણ લેવલ પર વેરિએશન રિપોર્ટ જનરેટ કરવો જરૂરી છે. વેરિએશન રિપોર્ટ જનરેટ કરશો એટલે નીચે તમને કન્ફર્મેશન પૂછશે, ચેકબોક્સ પર ક્લિક કરશો ત્યારે જ એ સબમિટ બટન ઇનેબલ થશે. તમે અત્યારે ટાસ્ક લિસ્ટમાં છો, જે લાસ્ટ વિડીયોમાં આપણે જોયું બિલ પ્રોસેસિંગના, કે હજી તમને ખબર છે કે મારે બિલમાં કંઈ ચેન્જીસ કરવાના છે, કોઈ એમ્પ્લોયનું સબસ્ક્રિપ્શન નાખવાનું છે, ક્વાર્ટર ડિક્લેર કરવાનું છે, કોઈ કમ્પોનન્ટ મેપ કરવાનો છે, એટસેટ્રા એટસેટ્રા. તો રીઓપન ઉપર ક્લિક કરો. તમે રીઓપન ઉપર ક્લિક કરશો એટલે અહીંયાથી બિલ જતું રહેશે બિલ પ્રોસેસિંગમાં with status return from task list, જે મેં તમને લાસ્ટ વિડીયોમાં બતાવ્યું હતું. બિલ હિસ્ટ્રી, તમે જેટલી પણ વાર બિલ આઈએફએમએસમાં સેન્ડ કરો છો તો એની હિસ્ટ્રી અહીંયા આગળ મેન્ટેન થાય છે.
બરોબર? હવે આપણે જે ડાઉનલોડ પે રોલ રિપોર્ટ ઉપર આપણે ક્લિક કર્યું હતું તો મારો રિપોર્ટ ડાઉનલોડ થઈ ગયો છે. તો એ રિપોર્ટ આપણે એક વખત ઓપન કરી લઈએ અને જોઈ લઈએ. એક ઝીપ ફાઇલ ડાઉનલોડ થાય છે, જેની અંદર એ એમ્પ્લોયના એ બિલ કોડ માટેના મલ્ટિપલ રિપોર્ટ્સ હોય છે, જે પણ એપ્લિકેબલ હોય છે. જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બે ત્રણ રિપોર્ટ્સ છે, આપણે જોઈ લઈએ. Pay bill inner earning report, એના ઉપર તમે ક્લિક કરશો એટલે એ રિપોર્ટ ઓપન થઈ જશે. એ રિપોર્ટ જે ઓપન થઈ જશે તો એની અંદર તમારું જે પણ ફોર્મેટ છે એ ફોર્મેટ પ્રમાણે બધો જ ડેટા લોડ થઈને આવી જશે. આ રીતે અલગ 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 રિપોર્ટ, આપણે બીજો પણ એક રિપોર્ટ જોઈ લઈએ, ડિડક્શન રિપોર્ટ, બરોબર? તો આ રીતે બધા જ રિપોર્ટ તમારા ઓપન થઈ જશે. તો તમે આઈએફએમએસમાં મોકલશો એ પહેલાં તમારો ડેટા એક વખત તમારે વેરીફાઈ કરી લેવો. અહીંયા આગળ ત્રણ લેવલ હોય છે, ક્રિએટર, વેરીફાયર, અપ્રુવર. તમારું બિલ જેને પણ ફોરવર્ડ થવાનું હશે એ ફોરવર્ડ પર્સન અહીંયા દેખાશે. અત્યારે નો રિઝલ્ટ એટલા માટે આવે છે કેમ કે વર્કફ્લો સેટ કરેલો નથી. તો આ રીતે તમે ટાસ્ક લિસ્ટમાં employee wise summary, phase wise summary એ બંને પ્લસ તમારું ઓલ ઓવર ડેટા નીચે અને તમે આટલા બટન્સથી ડેટા ડાઉનલોડ કરી શકો છો, બિલ રીઓપન કરી શકો છો, સબમિટ કરી શકો છો. જ્યારે ફાઇનલ અપ્રુવર લેવલે બિલ સબમિટ થશે એ પછી સેન્ડ ટુ આઈએફએમએસ વાળું બટન ઇનેબલ થશે. એક વખત બિલ ક્રિએટર લેવલથી વેરીફાયર લેવલ પર જતું રહ્યું પછી ક્રિએટર એને ખાલી બિલ મેં કંઈ કરી શકશે નહીં, ખાલી એનું હિસ્ટ્રીમાં બિલ જોઈ શકશે. એમને હિસ્ટ્રીવાળું એક ટેબ ઇનેબલ થઈ જશે કે જ્યાં એ બિલ જોઈ શકશે. તો આ રીતે ટાસ્ક લિસ્ટમાંથી તમારે બિલનું પ્રોસેસિંગ કરવાનું છે. Thank you.